પત્તા બોલ પત્તા.
એમ
આંગળી બોરી લેવાની છું.
यहाँ पे हम घूमने तो आए हैं पर एक दिक्कत आ गई है, हवा वही गई है। गुड मॉर्निंग, जय द्वारकाधीश। आप देख सकते हैं कि यहाँ पे ट्रिपल में झोटा निकल चुका है और आगे दो बाइक निकल चुके हैं और हम अभी जा रहे हैं घूमने, कहाँ पर वो पता नहीं, तो अभी जाना तो पड़ेगा किधर, क्योंकि अभी नवरे बैठे हैं। तो व्लॉग में बने रहे कंटिन्यू। अभी हम निकले हैं गांव से, कहाँ जाए किधर जाए कुछ पता नहीं। हमारे साथ जुड़ सकते हैं राज भाई। તો મિત્રો આપણે હે ને ભાઈ મેંદરડાથી હે ને આમ વિસાવદર વાળા રોડે ચડી ગયા. હવે ક્યાં નીકળીએ ની હજી કઈ ખબર હે નહીં. બાકી જાય છીએ આગળ આગળ પંપે હે ને પેટ્રોલ પેટ્રોલ નખવી લઈએ. ટંકી તો ફૂલ કરવાની પડેગી ક્યોંકિ દૂર જાના હે. એક વાંધો હોય વરસાદ ન આવે ને તો સારું, બાકી પલળવાના એ સો ટકાની વાત છે, કારણ કે ફોર વ્હીલ ની સગવડ તો છે નહીં. સગવડ થાય પછી જોઈએ જાય, બાકી અટાણે તો પલળવાનો વારો આવશે. और यहाँ पर छोटा छतरी आ गए हैं हमारे દિવ્યેશભાઈ, અભયભાઈ, વિવેકભાઈ, રાજુભાઈ.
બહુ મોડું કર્યું પણ કુલદીપભાઈ તમારે બહુ મોડો કરી દીધો.
મોડ તારો અવાજ અહીંયા કદાચ નહીં આવે, મોટા પવન જ એવડો હે.
માઇક તો મને દઈ દે ને, તારે શું કરું?
માઇક ને તારે પછી હું તું જ બોલ્યા કરી.
હાથી હું તમને રોડવી દે તારા તારી ઘોડે એક હાથમાં ન બનાવીએ.
અટાણે હે ને બધાની ટાંકીઓ ફૂલ કરવાની છે. જો અહીંયા નાયરા ઊભા છે દિનેશભાઈ જાદવ ના પંપે. હજી બે ગાડીઓ વાહે આવે છે, પછી ફૂલ બુલ કરાવીને આમ નીકળીએ. એ ભાઈએ લીધું ને એને આઈટમ કાલ મુહૂર્ત છે ને, કાલ કાઢીએ.
હા, પાંચસો પંચાવન પ્રોગ્રામ નું શું છે બીજું?
કોંગ્રેચ્યુલેશન કાલ કરશો,
અંદર ઠીક વિવેકભાઈ, હે વિવેકભાઈ, પ્રોગ્રામ નું શું?
થઈ જાય ભાઈ,
તારોય થઈ ગયા હે.
આમ ઠીકરા નો મારતા હોય યાર.
થઈ જાય ભાઈ, સૌનું થાય તારું થાય.
તેથી અહીંયા બિલમાં કરતું થાય.
अब हमारे मेरा भाई आगे साथ में काना। अब
કેમ છે કુલદીપભાઈ?
મજા મજા. ક્યાં જવું હોય એ કઈ નક્કી નથી કે સંઘ દ્વારકા પૂગશે કે નહીં પૂગે?
નહીં, નક્કી તો નથી હવે. જાય ને.
પૂગી જાય ને તો વાંધો નહીં. હજી રેનેશભાઈ હાવ તોડાય ભાઈ, એને ઓલો અજલો બે શું કરે કઈ ખબર નથી પડતી. હવે જઈએ જાહે ક્યાંથી અહીંયા ઉભે હું જઈએ હજી ઉભા છીએ, રેનેશભાઈ ની વાટ જોઈએ. રિક્ષા નો સાંભળવા દે ભાઈ હારા હારા ને. અમારે છે ને ભાઈ હજી રેનેશભાઈ ની આવ્યા નથી, પછી હજી એમ કે અમે ભૂગવા આવ્યા ને પેટ્રોલ નખવી લઈએ પછી કઈક કરીએ. ફૂલ કરી દો ફૂલ. છોટા છત્રી કે ફૂલ કરાવે, ફૂલ કરાવ લેવું
હવ હવ ફૂલ ટાંકી છે, અટકવું ન.
એમ
આપણે કઈ દેવાના હોય ને દિવ્યેશભાઈ દેવાના હોય એટલે પત્તા બોલ પત્તા.
એમ.
આંગળી બોરી લેવાની છું તો.
હા ઉપડી ગયું તારે.
ઓલા હોયા લઈ.
ફૂલ કરો ફૂલ દિનેશભાઈ જાદવ ના ખાતે. દિનેશભાઈ જાદવ નો પંપ હોય ને એનું ખાતું ન હાલે. તમે પણ એવું હે દિનેશભાઈ ને મારે કેવું હે કે આ ડોહા તમારા નામે નાખતા નથી.
એટલે જ નો હાલે ને. આમાં કેટલા હગા આવતા હોય તો તો એમ કીધે રાખે તો તાર.
હગા ક્યાં હી? હગા નથી. અમે ને દિનેશભાઈ હગા કઈ થતા નથી. અહીંયા બોરી જાય આંગળી જામ. હા, આંગળી બોરી જાજો અહીંયા. તો ચેતનભાઈ આપણે ક્યાં પૂગ્યા ભાઈ?
મોણિયા.
મોણિયા. મોણિયા માં નાગભાઈ મોણિયા વાળી. હજી અમારા રેનેશભાઈ ને એક લોટો બોટો કર્યો, આમથી ક્યાંય ગયા ને એ જ ખબર ન પડી. રેનેશભાઈ ને મેંદરડા નાજાપુર રોડે ચડવાનું કીધું ને દાત્રાણા રોડે ચડી ગયા. આણંદપુર ડેમે જઈને બતાવે હું અહીંયા પૂગ્યો. એટલે હવે ક્યાં પૂગ્યા હું છે કઈ ખબર જ નથી. એને ફોન કરીએ ની રાહ જોઈએ. આગળ આગળ એમાં પંપે કલાક એક રાહ જોઈ પણ આવ્યા જ નહીં. પછી અમે લોકેશન માંગ્યું તો કે અમે તો આણંદપુર ડેમે પૂગ્યા. હવે જોઈએ અહીંયાની રાહ જોઈએ કે નહીં. બાકી હવે સીધા મંદિરે જાય ને દર્શન કરીએ, પછી અહીંથી નીકળીએ આગળ બીજી જગ્યાએ. આપણે હે ને ભાઈ રેનેશભાઈ ને અજયભાઈ બે આવી ગયા. હવે આપણે અહીંયા મંદિરે દર્શન કરી લે. રેનેશભાઈ બહુ વાહે રહી ગયા તમે, રસ્તો પણ તમે ઊંધો પકડી લીધો તો
અમાર ભાઈ કામ આવી ગયું, જવું પડ્યું. હું તો પકડવો પડે, મેં તો પકડો નતો ભાઈ.
એવું હે. તો હવે અમે જઈએ દર્શન કરી લે પછી મળીએ. તમારા અજયભાઈ ને બધા મસ્ત મજાના દર્શન કરી લીધા. અભયભાઈ ને ફરાળ માથે ઉતરી ગયા, પાણી પી લીધું વિવેકભાઈએ, ચેતનભાઈ ને બધા અહીંથી સીધું જવાનું. ઓ હલા અહીંયા સેવડા હાલતા લાગે.
હાલ છે ને
કોઠો મોટો ને મેરામ બાપુનો, અમારે નથી હાલે એમ ભાઈ. રેનેશભાઈ ને દિયો. આપણે મસ્ત મજાના ક્યાં આવી ગયા ભાઈ?
આપણે સરસઈ ગામની અંદર આપણે જે ભૈરવ દાદાનું મંદિર છે ત્યાં આવી ગયા છીએ.
હા હા
હવે આપણે અહીંયા કંઈક સિક્કાની માન્યતા હાલો જોઈએ. આગળ આપણે કાનભાઈ જઈ રહ્યા છીએ.
કાનભાઈ અહીંયા તમને કઈ ઇતિહાસ ખબર હોય તો કયો.
કાનાભાઈ, અહીંયા લખેલું છે, તમે કંઈક જણાવો આપણે પબ્લિકને શું ખબર પડે યાર અહીંયા શું છે, આવ્યા જેવી જગ્યા છે.
જાજુ લખેલું હો ભાઈ, તમે હે ને વિડીયો સ્ટોપ કરે ને વાંચી લેજો ભાઈ. ક્યાં પૂગ્યા?
આપણે શું કે શું છે આ તળાવ?
વાસ નતો તો બે ચીકલા મારે.
હા કંઈક સિક્કાની માન્યતા હે ભાઈ, જે આમાં સિક્કા જ છે, દેખાય નહીં તમને નકરા. કઈ સિક્કાની માન્યતા હે, હું છે એ કઈ ખબર નથી. અજયભાઈ તમે જણાવશો ભાઈ? નહીં. આપણે અહીંથી દર્શન કરીને નીકળી જાય હતધર બાજુ. આ વયસમાં આવ્યું હતું કાળ ભૈરવ દાદાનું મંદિર, તો હું દર્શન કરતા જાય સરસઈ. હાલો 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 હાલો, ચલતે રહો સાથીઓ.
હાલો આપણે ખબર છે.
મેં શું કરે?
હાલો રનીશભાઈ, ક્યાં જવાનું છે?
હતા
હતા તારે જવું? હાલો તો હવે અહીંથી આપણે નીકળીએ છીએ. મસ્ત જો જાનુડી ટાક ટાક. રાજુભાઈ હાકે ગાડી. હા મોજ. હા यहाँ पे हम घूमने तो आए हैं पर एक दिक्कत आ गई है, हवा वही गई है।
હવે નો તો જાય જ નહીં.
તો ગતનો કાંઈ વારો થયો. ઓહો હો, નવે નવું બિહાર દીધું. એલા બાપુ એ બાપુ તું કેમ હાંકતો તો?
કાંઈ વાંધો નહીં, એવું તો થાય, એવું તો થાય.
હે ભેરાઈ ગયો આનું. ટીકી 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 એક જણો એમાં જવા દ્યો.
એમાં હું હે
હા કઠણાઈ નો કાંઈ પાર નથી ને ગતું મેરામભાઈ નું ભેરાણું. વિવેકભાઈ હવે ગાડી હાંકશે એવડી.
જંગલ વૈસારે,
વિવેકભાઈ નું વજન ઓછો છે,
ફોટો આવી કે મોય ચાલુ દી.
જંગલ વૈસારે,
જંગલ વૈશારે ભેરાણું.
આ જંગલ બે જંગલ ભેળા છે.
હા તું આમાં આવી જા.
હાલો
તું રાડલા ડબ્બામાં બેસી જા.
એ ગાડીમાં તો બેહાડેલા.
આ ટાયર તો જો, આમ જો, આ ટાયર જો ફાટે, મારે અટાણે ક્યાં લેવા જાવ?
હું ટાયર.
લાઈ હું આકલો તાર કીધે નહીં.
અટાણે અમારે ચેતનભાઈ હતા તેના પાટીએ બેઠા હે, કારણ કે એના છ નંબરની ગાડીમાં થયું છે પંચર. કેમ મોટા એમ કેમ થયું છે?
હું સિવાય આપણે ખબર ને કઈક આડું આવી ગયું હોય ને.
સડો પહેરી નીકળી જાય કેને હવે, સડો પહેરી નીકળી જાય એમ કેને.
એવું હે?
મારી ભીડે નથી કે ઓલા
કોણ સડો પહેરે?
તું વાળી કેતો ને મારા ભાઈ સડો પહેરી નીકળી જાય.
તમે પહેરો એટલે.
તો કાંઈ સારું થયું, કઈ વાંધો ના. પાછા ગયા હે સરસે, આપણે જ્યાંથી આવ્યા હતા ને દર્શન કરીને ત્યાં ગયા હે.
ગાડી ચાલુ પલ્લી જાય.
હેન્ડલ લઈ.
વિવેકભાઈ કાનો નો ભાઈ પંચર કરાવે ને આગળ પાછા આવે, પછી અહીંથી નીકળીએ. ભાઈ વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો હે, કબલો કરી દીધો પડીકાનો.
હેન્ડલ આયા શું રાખ્યું ભાઈ?
અન્ય આવ જોઈ લે
ઓલી બાજુ છે
ક્યાં આવે ત્યાં પડીકા.
ખાઈ ગયા બસો રૂપિયા.
એટલે આટલા
કઈ લેતા ભાઈ
કેવું છે ટેસ્ટિંગ બાલાજીનું?
બહુ બહુ સારું હો, બાલાજીનું કામ બહુ સારું.
બહુ સારું.
હા,
અહીંયા શું ઊભી ગયા તમે?
પંચર નથી પડ્યું એક ભાઈને.
એવું છે?
આગળ મળ જોયું ને
લોડિંગ થઈ ગઈ હતી ગાડી.
વજન વધી ગયો છે ભાઈ, અડીખમ
કોણ બેઠું તું?
ટાયર નબળું
અડીખમ આયર હો.
કેટલો વજન કેટલો? હાવ હાસુ કહી દે.
એકાણું
બ્યાસી બ્યાસી કિલો
હે બ્યાસી કિલો
બે વાર
બે વાર બ્યાસી તો કેટલો થાય તારો બાપો?
ગાડી ટાયર ને ઓલું સેજ ની કેપેસિટી એવડી ખેંચવાની.
એ તો ભાઈ ગાડીનો વાંક હોય,
એ મારે વારે
ગાડીનો ઓલો.
વાંક હોય ને
કાંઈ નહીં, આપણે બધે ટાયર કરતા દી ટાયર નવું છે એમાં.
હા
આ બધી ગાડીમાં જૂનું છે ટાયર.
એમ નહીં
આ છે ને ભાઈ બાઇકમાં જ નથી, દુકાને ઉભા ને વરસાદ થઈ ગયો ચાલુ. ઓલો ભાઈ અંબાવા માંડ્યો, ત્યાંથી મૂકતા જાવ.
વાવ
હા ભાઈ બિચારા હેરાન થઈ ગયા વરસાદના, ભારી કરી ભાઈ.
આટલી હેરાન થઈ જાય.
અમે અટાણે દુકાન સંભાળી લીધી ચેતન બાપા. કાં ચેતન બાપા?
હા હો, અમે કાંઈ ન ઘટે.
હું હા કોકના કોકના રેવા દ્યો ભાઈ, તમે મુંજાવમાં તમ તારે આગળ બધું હકલાઈ જાય. કાં ભાઈ? અલા માં ઓલું ફોડતો આમાં વિવેકભાઈ ને અભયભાઈ આવે, કેવી સિસ્ટમ? અમે અહીં ઊભા છીએ, આમથી આવે છે.
બહુ સારી બહુ સારી
કેમ બાકી? એ તો વાત છે, આ બધું શીખવામાં જ વાર લાગે. કહી દે છે તને.
કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે, તમારું કામ નથી, હું રાત ને દી જોતો ભાઈ, આ બધા ક્યાં રખડે.
હું જોતો હું જોતો.
આવી ગયા આમથી ફૂકો ફૂકો હોરાનું મારતા આવે. હાવ વરસાદના પલરાક નહીં, એને બિચારા નાસ્તો બાસ્તો નથી કર્યો. જો કે ભૂઈ ખાતા નહીં રહ્યા હોય, હું આ કરી લીધો છે નાસ્તો. જો તમે ચાલુ રાખો, આગળ ખબર પડીકા કેટલા ખાધા આગળ ખબર.
આવી ગયા ભાઈ, હું તો હાથ કરે છે.
હું કઈ ખાધું કે મોટા તમે માં કઈ
ભૈરવા ભીખાન પેટે હે.
હોય કઈ તો કઈક ખાઈ લ્યો, કઈક ખાઈ લ્યો, ખાઈ લ્યો,
હા, પંચર માં ઊભા હતા, એ પલળતા હતા વરસાદના ઝાડવા હેઠે.
ઝાડવા હેઠળ ઉપર.
હા, એમાંય ભાઈ ડાયા છે ને, આયા પાણી ઉડાડ્યું છે.
પાણી બાણી પી લ્યો. કા કોણ
આગળ કરી ગાડી આ ભાઈ આને પંચર કરાવવા ગયા. ત્યાં પાછું કોકનું પંચર પડ્યું.
તારા આવા નવા તમારા આવા નવા નાસ્તો સોડા બોડા પીવે પી લ્યો. પંચર થઈ ગયો ને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. સત્તાધાર સીધી તમારી ભૂખ મટાડવાની છે ભાઈ.
હા ભાઈ,
હાલો કાનભાઈ હાલો, મુઈસી હાથ દ્યોમાં ભાઈ. આ બે ને બિસાડાને હેરાન કર્યા, આ મારા છોકરાને હેરાન કર્યો, આવું કરાય?
નથી દેવાય, નથી દેવાય. કેવડો બે ખવડાવી.
ભીતરના ભેરો ભેરો બેસી જા ભાઈ. હાલો રેનીશભાઈ હાલો.